શું કરે છે? હે, શું કરે છે? પાણી ક્યાં આવે? ક્યાં આવે છે? હવ કોણ હતું? એ તો અહીંયા રોડ કહેવાય, મારે ગમે એ નીકળે. તો હું લેવા આવી છો? મોટર ચાલુ કરવા અહીંયા વેળો ભરવા આવી છે. ક્યાં જાય? હે, ના હલવાઈ જાય, માથું હલવાઈ જાય. આ ગીરે વેળો સલકાણો. ના, ન જવાય. જો ક્યાં માથા ગરકાવે છે. કયું વ્યૂ જવું? હાલો, ક્યાં છોકરું ગરકે? હે, મને ખોલો કે
મને ખોલો, મને ખોલો.
હાલે બંબુડી દઉં ને.
મમ્મી.
હા હા, પલળી જતી નહીં.
આવે. મને આવો ને, આવો ને.
કરી દે ને ભાઈ નો મોટર. હવેળો સલકા, હવેળો સલકાઈ ગયો. હા, શું કરે અહીંયા?
હાલો ઘરે બંધ થઈ ગયો. હાલો હાલે એમ હાલે ભાઈ બંધ થઈ ગયો. હાલો હું ઉયો જશ તો તારે આવું છે તો હાલ હું ઉયો જાઉં. દકા બાય બાય કહી દે આમાં.
Bye bye. Bye bye.
લાય હું પી લઉં. હવે હાલો બાય બાય. હવે કાલ મળવી કે.
કાલ અમે
હવે કાલ બીજો વિડીયો આવશે કે.
કાલ અમે આવશે.
મારો વિડીયો કાલ આવશે એમ કે.
કાલ અમે આવશે.
આમાં સામું જોઈને કે બાય બાય.
Bye bye.